કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા સિંચાઈ માટે નહેરના કામનું નિરીક્ષણ કર્યું. ઘણા સમયથી Jhagadia તાલુકાના આજુબાજુ ગામના ખેડૂતોને સિંચાઈ માટેના પાણીની સમસ્યા હોય, પશુપાલન માટે પણ પાણી વગર ઘણી તકલીફો પડતી હોય, જેની રજૂઆત ધારાસભ્ય રીતેશભાઈ વસાવાને કરવામાં આવી હતી. જે રજૂઆતને ધ્યાનમાં રાખીને ધારાસભ્ય રીતેશભાઈ વસાવાએ ગુજરાત સરકારમાં રજૂઆત કરી હોય, જે રજૂઆતને ગુજરાત સરકાર દ્વારા વાંચ આપીને સિંચાઈ માટે નહેરનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. જે કામનું આજરોજ બાર વાગે ગુજરાત સરકારમાં પાણી પુરવઠા, જળ સંસાધન, અન્ન નાગરિક પુરવઠા, પશુપાલન, ગ્રામીણ ગૃહ નિર્માણના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા Jhagadia તાલુકાના બોરજાઈ, મોર તલાવ, ઉટિયા પડાલ અને પાનવાડી ખાતે નહેરના કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેઓ દ્વારા જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. સાથે જંબુસરના માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, Jhagadia તાલુકા પંચાયત માજી ઉપપ્રમુખ અને દૂધધારા ડેરીના ડિરેક્ટર પ્રકાશભાઈ દેસાઈ, અન્ય ગામના સરપંચો, આજુબાજુ ગામના ખેડૂતો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.